નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું પ્રથમ મોદી
અને હું છું હંસિની.
આજે વાત કરવી છે રાજકારણ વિશે. ગુજરાતમાં બે એવા ચર્ચિત ચહેરાઓ, એક ગોપાલ ઇટાલિયા અને એક છે ચૈતર વસાવા. આ બે નેતાઓ એવા છે જે હાલ અત્યારે ગુજરાતમાં જોવા જઈએ તો ભાજપ ઉપર તે ખૂબ ભારે પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તે લોકોના પ્રશ્નો છે તે લોકોના રજૂઆત કરી રહ્યા છે, તે તેમની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને તેમની સમસ્યા તે સરકાર સુધી પહોંચાડી રહ્યા છે, તો સાંભળે તે માટે. તો સીધી વાત હવે કરવી છે ગોપાલ ઇટાલિયા વિશે આપણે. હંસિની, ગોપાલ ઇટાલિયા જે છે તે અત્યારે સુરત પહોંચ્યા છે, રત્ન કલાકારો વિશે તેમણે ત્યાં વાત કરી છે, શું કહેશો?
બિલકુલ. ખાસ કરીને જો અત્યારના ગુજરાતના રાજકારણની સૌથી પહેલાં તો પરિસ્થિતિ સમજવી ખૂબ જરૂરી છે. ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી નવા જૂની ચાલી રહી છે, ક્યાંક પક્ષપલટો ચાલી રહ્યો છે, એક નેતા છે તે બીજા નેતા ઉપર અવારનવાર પ્રહાર કરતા હોય છે. પરંતુ હવે આજે વાત કરવી છે ગોપાલ ઇટાલિયા વિશેની. ગોપાલ ઇટાલિયા જ્યારથી Visavadar માં ધારાસભ્ય બન્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક એ પૂરતો એવો પ્રયત્ન કરે છે કે તે લાઇમલાઇટમાં આવી શકે, પ્રજાના પ્રશ્નો છે જે જનતા અત્યાર સુધી અવારનવાર જે વાતને લઈને પીડાતી હોય છે તેને મૂકવાનો પ્રયત્ન કરતા હોય છે. સૌથી પહેલાં તો સુરતથી સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને આજે ગોપાલ ઇટાલિયા છે તે સુરત પહોંચ્યા હતા રત્ન કલાકારો માટે. સુરતમાં રત્ન કલાકારોનો જે મુદ્દો છે તે છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યો છે, કારણ કે ઘણા બધા એવા રત્ન કલાકારો છે કે જે લોકોને ત્યાં યોગ્ય વળતર નથી મળતું, તેની સાથે ઘણા બધા લોકો એવા છે કે તે લોકોને ક્યાંક ને ક્યાંક કામ નથી મળતું, તેવા પણ ઘણા બધા સવાલો ઊભા થયા હતા ને એ જ વાતને લઈને આજે ગોપાલ ઇટાલિયા દ્વારા સીધી રજૂઆત છે તે સરકારને કરવામાં આવી છે. ઘણા બધા ભાજપના નેતાઓ છે, અધિકારીઓ છે, એ લોકોને પણ ગોપાલ ઇટાલિયા દ્વારા ઘણી બધી વાતો કહેવામાં આવી છે. ખાસ કરીને દર્શક મિત્રોને એ પણ જણાવી દેવું છે કે જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાએ આજે સવાલો ઊભા કર્યા હતા, ખાસ કરીને કે જે સહાય પેકેજ આપવામાં આવી હતી સુરતમાં જે રત્ન કલાકારો છે દરેક લોકો માટે, ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધીમાં જે પેકેજ આપવામાં આવ્યું છે એ પેકેજની અત્યારની હાલની પરિસ્થિતિ શું છે એના વિશે કદાચ કોઈને ધ્યાન નથી પ્રથમ.
બિલકુલ
એટલે ખાસ કરીને ગોપાલ ઇટાલિયા છે તેમના દ્વારા ઘણા બધા સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. વાત કરવામાં આવે બીજા ફેક્ટરની, ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ એક તરફ સુરતમાં જઈ રહ્યા છે, તેની સાથે જો વાત કરવામાં આવે તો ધીરે ધીરે તે ગુજરાતમાં પોતાનો પગ પેસારો પણ એટલો જ કરી રહ્યા છે.
બિલકુલ
રાજકારણમાં સક્રિય રહેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને સુરત હોય, સુરત બાદ આપણે જોયું હતું થોડા સમય અગાઉ અમરેલીમાં એક મુદ્દો સામે આવ્યો હતો, તેઓ અમરેલીમાં પણ પહોંચ્યા હતા. એટલે ખાસ કરીને તે રાજકારણમાં કેવી રીતે પોતાનું વર્ચસ્વ વધારે ને વધારે વ્યાપી શકે તેના માટે પણ ક્યાંક અત્યારે ગોપાલ ઇટાલિયા છે તે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. સુરતની જો વાત કરવામાં આવે, રત્ન કલાકારોનો મુદ્દો છે. રત્ન કલાકારોનું જે મૂળ છે તે સૌરાષ્ટ્ર સુધી જતું હોય છે. સૌરાષ્ટ્રના ઘણા બધા અત્યારે હાલ એવા જિલ્લાઓ છે કે જ્યાં આમ આદમી પાર્ટીનું ફેક્ટર છે, ગોપાલ ઇટાલિયાનું ફેક્ટર છે તે ખૂબ જ મજબૂત રીતે આગળ વધી રહ્યું છે. Visavadar થી સમજવાનો પ્રયત્ન કરીએ તો Visavadar માં આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા છે તેમને જીત મળી હતી, એ બાદ ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા સૌરાષ્ટ્રમાં તે લોકો ફરી એક વખત સક્રિય થાય તેના માટેના પૂરતા પ્રયાસો કર્યા હતા. આપણે જોયું હતું કે જે ભાજપના જૂના જોગીઓ છે એ લોકોને પણ અત્યારે હાલ સક્રિય કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં પોતાનું વર્ચસ્વ કેવી રીતે તે વધારી શકે એ માટે અત્યારે હાલ ભાજપ છે તે ફરી એક વખત કામે લાગી ગઈ છે. કોંગ્રેસ પણ અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં પોતાનો દબદબો વધારે મજબૂત થાય તેવા પ્રયત્નો કરી રહી છે. પરંતુ જે ગોપાલ ઇટાલિયા જે પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ પોતાનો દબદબો બતાવી રહ્યા છે ને ખાસ કરીને હવે જે તેના જૂના ફેક્ટર છે, તેના જે મૂળ અડી રહ્યા છે લોકો સુધી, એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા છે તે અત્યારે હાલ એવા પ્રયત્નો કરી રહ્યા છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, કદાચ થોડાક જ સમયની અંદર ચૂંટણી જાહેર થઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ
એટલે ખાસ કરીને આમ આદમી પાર્ટીને તેમાં પણ ઘણી બધી બેઠક મળે એ માટે થઈને અત્યારથી જ તેમના દ્વારા કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. સુરતના રત્ન કલાકારો વિશેની જો વાત કરવામાં આવે તો તે લોકોના મૂળ છે તે ખાસ કરીને અમરેલી છે, તેની સાથે Visavadar છે, રાજકોટના, ભાવનગરના ઘણા બધા એવા લોકો હોય છે કે જે સુરત જઈને રત્ના છે એ લોકોને હીરા ઘસવાનું કામ કરતા હોય છે ને અત્યારે હાલ એ લોકોને જ એટલી મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. કદાચ ઘણા બધા એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે પ્રથમ કે તે લોકોની પાસે એ લોકોને આર્થિક નથી અત્યારે હાલ સગવડ મળી રહી, એટલા જ માટે થઈને જે સ્કૂલ કોલેજના પ્રશ્નો છે, તેની સાથે બાળકોના ભવિષ્યના પ્રશ્નો છે, એ જ દરેક પ્રશ્નોને લઈને ગોપાલ ઇટાલિયા દ્વારા એક સીધો જ સવાલ છે તે ભાજપને પૂછવામાં આવ્યો હતો કે જે તમારા દ્વારા સહાય આપવામાં આવી છે, એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે બાળકોના અભ્યાસ માટે અમે લોકો પૈસા આપી રહ્યા છે, પણ એ વાત અંતે પહોંચી છે ક્યાં?
બિલકુલ
અને તેમને સીધા પ્રહારો છે તે પ્રદેશ પ્રમુખ CR Patil ઉપર પણ પૂછ્યા છે. ઘણા બધા સવાલો તેમના દ્વારા પૂછવામાં આવ્યા છે. એટલે અત્યારે હાલ ગોપાલ ઇટાલિયા જે રીતે Visavadar થી પોતે એક્ટિવ થયા છે, તેની સાથે તે પોતાની એક કહી શકાય કે બીજા પણ જે નેતાઓ છે, Raju Karpada હોય કે પછી ઈસુદાન ગઢવી હોય, તે લોકોની સાથે મળીને અત્યારે હાલ તે લોકો દરેક એવા સવાલો છે કે જે સરકારને પૂછી રહ્યા છે કે શા માટે થઈને તમે કામ નથી કરતા. ક્યાંક ને ક્યાંક જનતાને પણ એવું પૂછી રહ્યા છે કે તમારા પ્રાણ પ્રશ્નો છે તો તમે એને સરકારની સામે મૂકો, અને કદાચ જનતા ના મૂકે તો એ પોતે જઈને વિરોધ પ્રદર્શન કરતા હોય છે.
બિલકુલ
એવું પણ છેલ્લા ઘણા સમયથી ગોપાલ ઇટાલિયાના ફેક્ટરની અંદર જોવા મળી રહ્યું છે. આ વાત થઈ સૌરાષ્ટ્રની, પણ દરેક લોકોના મનમાં એક એ પણ સવાલ છે કે ગોપાલ ઇટાલિયા હવે ધીરે ધીરે જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અમરેલી હોય, સુરત હોય કે પછી બીજા ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા છે તે પોતાના મુદ્દાઓને લઈને અથવા તો પછી કદાચ કોઈ બીજો મુદ્દો હોય તો ત્યાં પણ જઈ રહ્યા છે. એવી રીતે તેઓ સુરતમાં પણ પહોંચ્યા હતા, અમરેલીમાં પણ પહોંચ્યા હતા. એટલે ખાસ કરીને ક્યાંક ગોપાલ ઇટાલિયા છે તે પોતાનો રાજકીય વ્યાપ વધારવા માટે થઈને અત્યારે હાલ નવેસરથી ક્યાંક પોતાની નવી રાજનીતિ શરૂ કરી હોય Visavadar જીત્યા બાદ તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે સૌ કોઈ જાણે છે કે 2027ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે.
બિલકુલ
એટલા માટે અત્યારથી જ ક્યાંક જે નેતાઓ છે, ધારાસભ્યો છે, એ લોકો અત્યારે હાલ પોતાનું વર્ચસ્વ જમાવવા માટે થઈને અત્યારે પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે.
તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાને જો Visavadar છે અથવા તો પછી ફરી એક વખત બેઠક જોઈતી હશે તો હવે તેમના પાસે ખૂબ જ ઓછો સમય બાકી રહ્યો છે. લગભગ જોવા જઈએ તો હવે 2થી 2.5 વર્ષનો સમય બાકી રહ્યો છે, એટલે હવે એમની ટર્મ છે તે ખૂબ ઓછી છે. એટલા માટે પણ ક્યાંક અત્યારે ગોપાલ ઇટાલિયાનો જે ભાજપ તરફના જે સવાલો વધી રહ્યા છે, તેની સાથે અવારનવાર તમે જોતા હશો તે પોતાના સોશિયલ મીડિયામાં પણ ઘણા બધા સવાલો પૂછતા હોય છે, જનતાની સાથે વાતચીત કરતા હોય છે. Visavadar ની બહેનોને ગાંધીનગરનું વિધાનસભા બતાવ્યું હતું. એટલે ક્યાંક અત્યારે આમ આદમી પાર્ટી જે પ્રમાણે ધીરે ધીરે એક્ટિવ જોવા મળી રહી છે, તેની સાથે રાજકારણમાં દેખાઈ રહી છે. પહેલાં એવું હતું કે કોંગ્રેસ છે તે ભાજપને વિરોધ પ્રદર્શનમાં જોવા મળતી હતી, આમ આદમી પાર્ટી નહોતી દેખાતી. પણ અત્યારે છેલ્લા એકાદથી 2 વર્ષની જો વાત કરવામાં આવે તો વધારે ને વધારે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ છે. દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શનમાં હવે આપ જોવા મળી રહ્યું છે, સરકારને સવાલ પૂછતું આપ જોવા મળી રહ્યું છે અને એની જ અસર ક્યાંક એવી પણ દેખાઈ રહી છે કે હવે ગોપાલ ઇટાલિયા છે તે ક્યાંક ભાજપ ઉપર ભારે પડી શકે છે. એ તો Visavadar માં પણ આપણે જોયું હતું કે તેમની સામેના જે ભાજપના ઉમેદવાર હતા કિરીટ પટેલ છે, એમને ક્યાંક ને ક્યાંક હરાવી દેવામાં આવ્યા હતા. એ સમયે પણ તેમના દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઘણા બધા દારૂના જે જથ્થાઓ હતા તેની સાથે જે પૈસાના લેતી દેતીના વિડીયો વિશે પણ આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે. એ દરેક પ્રશ્નોને લઈને જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા છે તે મેદાને આવ્યા હતા, એટલે ખાસ કરીને અત્યારે હાલની જો રાજકારણની વાત કરવામાં આવે અને એમાં પણ આપના બે સૌથી ચર્ચિત ચહેરા એટલે કે એક તરફ ગોપાલ ઇટાલિયા અને બીજી બાજુ ચૈતર વસાવા, એમના વિશેની વાત કરીએ.
Chaitar Vasava.
પણ ગોપાલ ઇટાલિયા છે તે અત્યારે હાલ જે રીતે પોતાનું પ્રભુત્વ જમાવી રહ્યા છે એ જ માટે થઈને પણ એવું નથી કે ભાજપ પણ અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં પોતાના પૂરતા પ્રયત્નો કરી રહી છે કે જે બેઠકો તેમની ગઈ છે, જે અત્યારે હાલ જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી વધારે એ લોકોને વિરોધ પ્રદર્શન કરતી દેખાઈ રહી હોય એ દરેક જગ્યાએ ભાજપ પણ પોતાના મજબૂત નેતાઓને મૂકી રહી છે. આપણે જે પ્રમાણે જોયું હતું કે જયેશ રાદડિયા છે જે ધારાસભ્ય છે એમને પણ હવે વધારે એક્ટિવ કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્રની અંદર જે અત્યારે હાલ જે મુદ્દાઓ ચાલી રહ્યા છે એ જ વાતનું નિરાકરણ હવે ક્યાંક ભાજપ અત્યારે હાલ એવી તૈયારીઓ કરી રહી છે કે જલ્દીથી જલ્દી આવી જાય તો કદાચ વિપક્ષની પાસે કોઈ એવા મુદ્દા ના રહે કે જે સ્થાનિક લોકો સુધી પહોંચે અથવા તો પછી જે જનતા હોય એ લોકો આનો વિરોધ પ્રદર્શન કરે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારનું રાજકારણનું ચિત્ર જોવા જઈએ તો ગોપાલ ઇટાલિયા છે, ચૈતર વસાવા છે ને તેના સિવાય વિપક્ષના પણ કોંગ્રેસના પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે અત્યારે હાલ પૂરતા ભાજપ ઉપર ભારે પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી પ્રથમ.
મારે ચૈતર વસાવા વિશે હવે સમજવું છે કે
બિલકુલ. ચૈતર વસાવાની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ચૈતર વસાવા Dediapada ના ધારાસભ્ય છે. છેલ્લા લગભગ 2 મહિનાથી વધારેનો સમય છે ચૈતર વસાવાએ જેલમાં વિતાવ્યો હતો. ક્યાંક ભાજપના નેતા સાથે તેમની સંજય વસાવા નેતા છે, એક એક્ટિવિટીની મિટિંગ હતી એની જ અંદર તેમની બબાલ થઈ હતી ને આખો મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો ને અંતે ચૈતર વસાવા છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે આ વિષય ઉપર આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે.
ચૈતર વસાવા એક એવો વ્યક્તિ છે કે જે પહેલેથી, જ્યારથી એ ધારાસભ્ય બન્યા Dediapada ના ત્યારથી જ રોડ રસ્તાના પ્રશ્નો હોય અથવા તો પછી કોઈ પણ ત્યાંના સ્થાનિક પ્રશ્નો હોય, શાળાના પ્રશ્નો હોય, સીધા જ સવાલો ભાજપ ઉપર પૂછતા હોય છે અથવા તો પછી ભરૂચના સાંસદ મનસુખ વસાવાને પૂછતા હોય છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે, જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા અત્યારે હાલ એક્ટિવ થઈ રહ્યા છે, એવી રીતે ચૈતર વસાવા પહેલેથી હતા જ. જે સમયે વિધાનસભાની ચૂંટણી થઈ તે ધારાસભ્ય બન્યા, Dediapada માં જીત્યા ને એ બાદ ત્યાંના જે સ્થાનિક પ્રશ્નો છે, આદિવાસીઓના પ્રશ્નો છે, ત્યાંની જમીનને લઈને પ્રશ્નો છે, જંગલને લઈને પ્રશ્નો છે, એ દરેક પ્રશ્નોને લઈને ચૈતર વસાવા છે તે રાજકારણમાં પહેલેથી સક્રિય રહ્યા છે ને ઘણા બધા એવા નેતાઓ પણ છે કે જે નેતાઓને તે અવારનવાર એવું બોલતા આવ્યા છે, એમની સામે એવા એલિગન્સ લગાવ્યા છે, ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા ચૈતર વસાવા દ્વારા. પણ ક્યાંક અત્યારે ચૈતર વસાવા સાથે જે દિવસે એ જેલની બહાર આવ્યા હતા એ સમયે મારી તેમની સાથે વાતચીત થઈ હતી ચૈતરભાઈ સાથે.
જી,
મેં એમનો મતલબ કે ત્યારે જે બહાર આવ્યા હતા એ જ સમયે એમના દ્વારા સીધા જ આક્ષેપો છે તે ભાજપ ઉપર મૂકવામાં આવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક આ દરેક વસ્તુ છે તે ભાજપ દ્વારા કરવામાં આવી છે. એટલે જે પ્રમાણે તે છેલ્લા ઘણા સમયથી ભાજપ ઉપર આક્ષેપો તો મૂકી જ રહ્યા છે, પણ ક્યાંક હવે એમને એવું પણ લાગી રહ્યું છે કે મનસુખ વસાવા છે એમના કારણે આ બધું થઈ રહ્યું છે, ચૂંટણી આવી રહી છે એટલા માટે એ લોકો આવું કરી રહ્યા છે. કારણ કે એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ખાસ કરીને નર્મદા હોય, ભરૂચ હોય અથવા તો પછી Dediapada હોય, ઘણી બધી એવી સ્થાનિક સ્વરાજની બેઠકો છે કે જે ક્યાંક ભાજપને એવું લાગી રહ્યું છે કે આપ દ્વારા તેના ઉપર કામ કરવામાં આવશે, એટલા જ માટે થઈને ચૈતર વસાવાને ક્યાંક ત્યાંની અંદર નો એન્ટ્રી આપવામાં આવ્યા છે તેવા પણ આમ આદમી પાર્ટી દ્વારા ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે.
ખૂબ ઓછો સમય છે,
એટલે ખાસ કરીને ચૈતર વસાવા છે તે અત્યારથી જ સવાલો પૂછતા આવ્યા છે અને આપણે જોયું હતું કે ગઈકાલે પાછી જે મિટિંગ થઈ હતી એ જ મિટિંગની અંદર જે સમગ્ર ઝઘડો જોવા મળ્યો હતો, આખી ઘટના સામે આવી હતી, સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો હતો, એ જ મિટિંગ કાલે ફરી એક વખત યોજાઈ હતી. એની અંદર ચૈતર વસાવા દ્વારા સીધું જ કહી દેવામાં આવ્યું હતું કે અહીંનો જે આ ગ્લાસ છે તેની સાથે સીસીટીવી ફૂટેજ છે એ બધું શરૂ રાખજો, બાકી જો તમારે એ ન કરવું હોય તો તમે મીડિયાના મિત્રોને બોલાવજો. એટલે ખાસ કરીને અત્યારે હાલ ચૈતર વસાવા છે તે હવે ક્યાંક જેલની બહાર આવ્યા પછી દરેક એક એક નાના મુદ્દા છે એના ઉપર પણ ફોકસ કરી રહ્યા છે અને તેમણે જેલની બહાર આવતાની સાથે સીધા જ આક્ષેપો છે તે ભાજપ ઉપર મૂકવાનું શરૂ કર્યું.
ધ્યાન રાખે છે.
મનસુખ વસાવા ઉપર તેમણે સીધા આક્ષેપો મૂક્યા કે ક્યાંક મનસુખ વસાવાને આ બધું ગમતું નથી એટલા માટે થઈને મારી સાથે એવું કરવામાં આવે છે, આપના નેતાઓની સાથે એવું કરવામાં આવે છે, એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને એ બાદ આપણે જોયું કે મનસુખ વસાવાનો પણ એમની સામે વળતો પ્રહાર આવ્યો. મનસુખ વસાવાએ કહ્યું કે એ મિટિંગનું કોઈ આયોજન કરવાનો કોઈ મતલબ જ નહોતો, એ આખી મિટિંગ છે તે ગેરવ્યાજબી છે, તેમ છતાં પણ શા માટે થઈને આ મિટિંગ કરવામાં આવી એવી પણ સીધી વાત છે તે મનસુખ વસાવા દ્વારા કહી દેવામાં આવી. એટલે ખાસ કરીને પ્રથમ જો વાત કરવામાં આવે અત્યારના ગુજરાતના રાજકારણની તો ગોપાલ ઇટાલિયા છે, એ બાદ ચૈતર વસાવા છે ને એના સિવાય કોંગ્રેસના પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ક્યાંક ભાજપ ઉપર ભારે પડી શકે છે. અત્યારે હાલ તે પોતાના મત વિસ્તારમાં એટલું જ વર્ચસ્વ ધરાવે છે કે ક્યાંક તે લોકોની જે બેઠક છે તે ભાજપ પાસે ના પણ જઈ શકે.
પણ મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આ ગુજરાતનું રાજકારણ છે, અહીંયા કંઈ પણ સમયે કંઈ પણ વસ્તુ થઈ શકે છે. ભાજપ પણ પોતાની પૂરતી મહેનત કરી રહી છે કે જે વર્ચસ્વ તેમનું ગયું છે એ વર્ચસ્વ ધીરે ધીરે હવે પાછું આવી જાય, એટલા માટે થઈને ભાજપ છે તે પણ પોતાના પૂરતા પ્રયાસો કરી રહી છે.
પોતા બિલકુલ બિલકુલ
પરંતુ ક્યાંક અત્યારે હાલ Visavadar જીત્યા બાદ આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપ એક્ટિવ છે, પણ Visavadar માં જ્યારથી ગોપાલ ઇટાલિયા દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જે ત્યાંના કૌભાંડ ઉજાગર કરવામાં આવ્યા, એ બાદથી ક્યાંક ને ક્યાંક આપની ઇફેક્ટ કહી શકાય કે સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળી હતી ને સૌરાષ્ટ્રના જે મૂળ છે તે ઘણા બધા લોકો સુધી પહોંચે છે અને સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો ગુજરાતના ખૂણે ખૂણે વ્યાપેલા પણ છે.
દેખાઈ રહી છે,
એટલા જ માટે થઈને ક્યાંક હવે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો જે ફોકસ છે તે સૌરાષ્ટ્ર ઉપર વધારે જતો હોય એવું પણ લાગી રહ્યું છે. જોકે મેં કહ્યું એ પ્રમાણે કે આ રાજકારણ છે, આની અંદર કોઈ પણ બદલાવ આવી શકે છે, કંઈ પણ થઈ શકે છે.
કઈ બી થઈ શકે.
પરંતુ ગોપાલ ઇટાલિયાની જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા સુરતમાં પણ જે સવાલ ઊભા કરવામાં આવ્યા હતા, અમરેલીની અંદર જે સવાલ ઊભા કરવામાં આવ્યા હતા, તેની સાથે ચૈતર વસાવા છે તો એક એમના Dediapada ની કોઈ શાળા હોય તો અથવા તો પછી ત્યાંનો કોઈ પણ એક પાણીનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, એને લઈને પણ તેઓ અવારનવાર મેદાને આવતા જ હોય છે.
બિલકુલ.
તો ખાસ કરીને મારા મત મુજબ અત્યારે જો જોવા જઈએ ને, ખાસ કરીને જે પ્રમાણે રાજકારણ અત્યારનું છે એ પ્રમાણે ક્યાંક ભાજપ ઉપર આ બંને નેતાઓ ભારે પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જી પ્રથમ.
મંજૂર થઈ, કેટલી ના મંજૂર થઈ, ના મંજૂર થવાના કારણો શું છે? આ બધા સવાલ મેં અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે, એ અરજીની સ્ક્રુટિની ચાલુ છે. મેં બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી સ્ક્રુટિની નથી થતી, તમારી સ્ક્રુટિની થશે કેદી? અને ફોર્મ જ્યારે તમે લીધું, સ્વીકાર્યું, ત્યારે તમે જોયા વગર લઈ લીધું હતું? સ્ક્રુટિની એટલે ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં, બધું નિયમ પ્રમાણે છે કે નહીં. મેં બધા અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે 5 મિનિટનો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું હતું, બધું જોઈને સ્વીકાર્યું? જોઈને સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટિની ક્યાં આવી, ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું? જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય. તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો. મારામાં બધાના ફોનનું ડિટેલ છે કે મેં કોની કોની હારે કયા નંબર પર વાત કરી. દોસ્તો, એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે. મારે એમ કહેવું છે તમને કે 13,500 રૂપિયા જેટલી કંઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે. તમે બધાય તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે 13,000 રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ ગયા? 13,000 રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે?
શિક્ષણ મંત્રીના છોકરા 13,000 વાળી સ્કૂલમાં ભણે છે? આરોગ્ય મંત્રીના છોકરા, ગૃહ મંત્રીના છોકરા 13,000 વાળી નિહાળમાં ભણે છે? તમે જેને મત આપ્યો એ મંત્રી, એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને 13,000 રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણા આંદોલનની રેલીઓ કરવી પડે 13,000 રૂપડી માટે. દોસ્તો, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ. આપણે તો રત્ન કલાકાર છીએ, હીરાના પારખું છીએ. એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા હોય નીકળ્યા સીવીડી છે. તમે ઓળખો દોસ્તો, તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે. આજ 13,500 રૂપિયાની સહાય માટે થઈ 50 પ્રકારના કાગળ માગે, આવકનો દાખલો, જાતિનો દાખલો, શાળાનું પ્રમાણપત્ર, કારખાનામાં જેના ત્યાં કામે બેસતા હોય એનો દાખલો, આનો દાખલો, ઓલો દાખલો. ઈ કરતા તો અમારી Visavadar ની ચૂંટણી હારી, વગર કાગળીએ લાખ લાખ રૂપિયા આપવા ભાજપ વાળા નીકળ્યા હતા. કોઈ કાગળ નહોતા માંગતા, સીધું એમ કેતા કેટલા મત છે, ઓલો એમ કે 5, આલે લાખ. તે દિવસે ઉભા ઉભા રોકડા પૈસા આપતા હતા, કોઈ ફોર્મ નહોતું ભરવાનું, આવકનો દાખલો કાંઈ નહીં. માણા હમો મળે ને તરત જ લાખ રૂપિયા, 2 લાખ, 5 લાખ, 20 લાખ, 50 લાખ, 1 કરોડ. ચૂંટણી આવે તો પૈસા છે, ફોર્મ નથી ભરવું પડતું, નોંધણી નથી કરાવવી પડતી, ઉદ્યોગ શ્રમમાં કાંઈ ન હોય તો સીધા ઉભા ઉભા રૂપિયા આપે છે. પણ ચૂંટણી વહી જાય પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં ઉભા રહેવાનું. તમે તમારા મન ઉપર, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માગ્યું? કશું જ નથી માગ્યું. ખાલી હીરા નહીં, જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેયને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે. આપણે સરકાર પાસે કાંઈ નથી માગ્યું. કોણે માગ્યું? કોઈએ કાંઈ નથી માગ્યું. સરકાર પાસે કોઈએ કાંઈ માગ્યું નથી. પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું. આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી, આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા, આપણી મહેનતથી છોકરા ભણાવ્યા, આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા. સરકાર પાસે તો હું માગ્યું? થોડી ઘણી સુરક્ષા સલામતી માગી, ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો, કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો. સરકારથી એ કામ નથી થતું. આપણે ઘરની શાળા ખોલી શકીએ, દવાખાના ખોલી શકીએ, ઘરના સોસાયટી બનાવી શકીએ, ઘરની પ્રાઇવેટ બસ ચલાવી શકીએ, પણ ઘરના કઈ પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ? જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી. સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજનું દવાખાનું બનાવ્યું.
સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા. સરકારે હોસ્ટેલ ન બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી. સરકારે આપણને રહેવાનું ઘર ન બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી. સરકારે જે કામ ન કર્યું બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું. પણ આજ જે કામ આપણે આપણી હાથે નથી કરી શકતા ઈ કામ માટે આશા રાખીએ ભાજપ પાસે, તો ભાજપના એકેય નેતા પાસે આપણી વાત સાંભળવાનો સમય નથી. દોસ્તો, તમે વિચાર કરો કે શું કરશું આપણે. આ મંચ ઉપર બેઠેલા નાના નાના પરિવારના આવતા યુવાનોએ હાથમાં ઝંડો લીધો છે ગુજરાતની જનતાના અધિકાર અપાવવાનો, ગુજરાતને તાનાશાહીમાંથી મુક્ત કરાવવાનો, ગુજરાતની અંદર આમ જનતાનું શાસન સ્થાપિત કરવાનો ઝંડો લઈને આ જુવાનિયા નીકળ્યા છે. તમારો આશીર્વાદ માંગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય. દોસ્તો, તમારા આશીર્વાદ અમને આપો. અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ. જેલમાં જવું, માર ખાવું, ગાળું ખાવી, અપમાન સહન કરવા, બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ. પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી, તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે? હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું, તમે બધાય પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો, એમાં હુંય ભેગો, કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં, એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી, એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે. ફરજિયાત મજબૂરી વશ અહીંયા આવે છે. તો જે જીવન ગામડામાં 10,000માં જીવી શકાય છે એ જીવન અહીંયા 35-40 હજારમાં જીવાતું નથી. મકાનના ભાડા, આ પૈસા, તે પૈસા, છાસના પૈસા અને છાણના પૈસા લાગે છે. અહીંયા તો છાણાય મફત મળે એમ નથી. ગામડામાં શાળાની વ્યવસ્થા નથી, એટલે કેટલાક લોકો લાચારી વશ અહીંયા સુરતમાં રહેવું પડે છે. ગામડે વયો જાઓ, બાપ દાદાની ખેતી કરું એમાંય વાંધો નથી, પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે? ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે. કેટલાકે ભણાવવા માટે ગામ છોડવું પડે છે. બોલો, આ વાત સાચી છે કે ખોટી? 7-8 જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. ગામડામાં રહી શકાય એમ નથી, શહેરમાં જીવી શકાય એમ નથી. આ પરિસ્થિતિ કોણે પેદા કરી ગુજરાતમાં? આપણે બધાએ જે ભાજપને મત આપ્યો ને ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી. હું તમને વાત કરું કે ટીપીના નામે 40% જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં. ભાજપના મળતિયાઓ 40% જમીન કાપી લે, ખેડૂતને એક કાણી કોડી આપવામાં નથી આવતી. સ્કૂલ બનાવવાના નામે જમીન કપાઈ જાય, દવાખાનાના નામે જમીન કપાઈ જાય, લાઇબ્રેરીના નામે 40% કાપે.
ગાર્ડનના નામે 40% કાપે. આખા વરાછા, કતારગામ, અમરોલી, મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી, કયું સરકારી દવાખાનું બન્યું, કયો બગીચો બન્યો, ક્યાં લાઇબ્રેરી બની? એક બાજુ આપણી જમીન કાપી જાય, એની એ જમીન એના ભાજપના મળતિયાઓને 1 રૂપિયે મીટરના ભાવે વેચી દે. એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે, એ સ્કૂલમાં આપણા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને ફોરી નાખવાનું કામ હાલે છે. દોસ્તો, આપણી નજર સામે આ બધું હાલે છે અને આપણે હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, કેરળ, અફઘાનિસ્તાન, ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય. આપણે આપણા છોકરાની ચિંતા મૂકીને પાકિસ્તાનની ચિંતા ચાલુ કરી અહીં વરાછામાં આપણા છોકરા ક્યાં મૂકવા જશું? દોસ્તો, આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે. તમે જેને મત, આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કાંઈ વાંધો નહીં, પહેલા 50,000 કમાતા હતા, હવે 35 થઈ ગયા, વાંધો નથી, પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી? શાળા વાળો માનતો નથી. અને એમાંય જો તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો તો સિંઘમો હો ભાઈ, કાંઈ ન ઘટે. સિંઘમો. તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે. સૂર્યવંશમ રીલું નથી બનાવતા, હાવ નકલી આઈટમ. તમને પકડવા હોય તો સિંઘમ છે, પણ સરકારે એમ કીધું હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે, ભેગા હાલો ને તો ચૂસી નાખે એવા છે. ભાજપની ભેગા હાલો તો ચૂસી લે, લૂંટી લે. હામાં હાલો તો મનાવા, સમજાવા, રૂપિયા દેવા, હોદ્દા દેવા, બધું કરવા આવે છે. મેં જે તમને વિચાર આપ્યો એ સાચો છે ખોટો છે? ચૂંટણી ટાણે જ્યાં મત દેવો એના દેજો, એ તમારો અધિકાર છે. હાલ તમે થાય એટલો આમ આદમી પાર્ટીનો ભયંકર પ્રચાર કરશો ને, આ CR Patil રૂપિયાના કોથળા લઈને વરાછામાં નો આવે તો કે.
આજે જે આપણે ગુજરાતના રાજકારણ વિશે વાત કરી, ગોપાલ ઇટાલિયા વિશે વાત કરી, ચૈતર વસાવા વિશે વાત કરી, તે બધા પ્રશ્નો તે ઉપાડી રહ્યા છે.
બિલકુલ.
તેઓ ખૂબ એગ્રેસિવ રીતે અત્યારે ગુજરાતમાં પોતાનું વર્ચસ્વ છે બનાવી રહ્યા છે. તેમાં આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર.
નમસ્કાર.